સંતરામપુરથી લુણાવાડા જતો મુખ્ય હાઈવે બન્યો દુર્ઘટનાનો રસ્તો. સંતરામપુરથી લુણાવાડા તરફ જતો મુખ્ય હાઈવે લાંબા સમયથી ખરાબ હાલતમાં છે. સતત ભારે વરસાદને પગલે આ રસ્તા પર અનેક જગ્યાએ મોટા મોટા ખાડાઓ પડી ગયેલ છે, જેને કારણે આ માર્ગનો સફર એક જીવલો ખતરો બની ગયો છે. દૈનિક આસપાસના ગામડામાંથી લોકો, વિદ્યાર્થીઓ અને કામદારો આ માર્ગે અવરજવર કરે છે, પરંતુ રસ્તાની ખરાબ સ્થિતિને કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નાના મોટા વાહનો, ખાસ કરીને બાઇક ચાલકો માટે આ ખાડાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે. અનેક વખત નાના મોટા અકસ્માત પણ બન્યા છે, જેને લઈ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રજાનું સ્પષ્ટ પ્રશ્ન છે: આવી ગંભીર સ્થિતિને લીધે જો કોઈ જાનહાનિ થાય, તો તેનો જવાબદાર કોણ? તંત્ર કે સરકાર?સ્થાનિક વાસીઓ અને મુસાફરો તરફથી માંગ ઉઠી છે કે તંત્ર અને સરકાર આ બાબતમાં ગંભીરતા દાખવે અને તાત્કાલિક અસરથી રસ્તાની યોગ્ય મરામત કરાવી લોકોના જીવ બચાવવા તરફ પગલાં ભરે. આમ, સંતરામપુર લુણાવાડા હાઈવે પર તાત્કાલિક ધોરણે તંત્ર અને સરકાર દ્વારા કામગીરી થવી જરૂરી છે. આ હાઈવે અને મૃત્યુમાર્ગ બનતા અટકાવવો હવે તંત્રની જવાબદારી છે.